દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 20 ઓગસ્ટ 2025. જોઈએ આજના સમાચાર.
હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, स्वतंत्रता का उत्सव स्वच्छता के संग। શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, પ્રદેશ ભાજપ. 79મો સ્વતંત્રતા દિવસ 15 ઓગસ્ટ. આજની સફળતા એ આઝાદીના સંઘર્ષોને સાચી શ્રદ્ધાંજલિ છે. સ્વાતંત્ર્ય પર્વની હાર્દિક શુભકામનાઓ. અદાણી પોર્ટ. હેમેન્દ્રભાઈ જણસારી, મંત્રી, લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, bhuj.
સમગ્ર ભારતમાં અનેક જગ્યાએ, કાશ્મીર જુઓ કે હિમાચલ પ્રદેશ જુઓ કે અન્ય સ્થળોએ નદીઓ ઉફાન ઉપર છે. ચારે બાજુથી પાણી ને પાણી નદીઓમાં આવી રહ્યું છે અને લેન્ડસ્લાઇડ પણ જોવા મળી રહ્યા છે અને લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાય છે. તે વચ્ચે મુંબઈમાં બે દિવસથી આવતા ભારે વરસાદને કારણે ત્યાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. સમગ્ર મુંબઈ પાણી પાણી થઈ ગયું છે અને અનેક પ્રકારનો વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. મુંબઈની લાઈફલાઈન એવી જે local ટ્રેનો છે એ પણ ખોરવાઈ ગઈ છે. આ મુંબઈનું જનજીવન ખૂબ જ ખોરવાઈ ગયું છે અને જાણે એમ કહી શકાય કે મુંબઈ પાણીમાં ડૂબ્યું છે. જુઓ દ્રશ્યો, આજે અમે તમને જે દ્રશ્યો બતાવીએ છીએ મુંબઈના વિવિધ વિસ્તારોમાં કેવો જલભરાવ છે એ જોવા મળશે. સમગ્ર ભારતમાં જ્યારે નદીઓ ઉફાન પર ચાલી રહી છે અને ખાસ કરીને હિમાચલ પ્રદેશ, કાશ્મીર તથા અન્ય વિસ્તારોમાં લેન્ડસ્લાઇડ થઈ રહી છે અને અનેક હોનારતો સામે આવી રહી છે, ત્યારે ભારતના સૌથી મોટા આર્થિક પાટનગર એવા મુંબઈમાં બે દિવસથી મેઘરાજાએ બરાબર ધમરોડી નાખ્યું છે. મુંબઈએ આવો વરસાદ બહુ સમય પછી જોયો છે. આખા મુંબઈમાં ઠેર ઠેર ભારે વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળે છે. મુંબઈના અનેક પડાવોમાં એક દિવસમાં 12-12 ઇંચ જેટલો ભારે વરસાદ થયો છે. તેથી મુંબઈમાં ચારે બાજુ પાણી ફરી વળ્યા છે અને મુંબઈમાં જે દરેક પ્રકારના વાહનો હોય છે, તમામ પ્રકારનો વાહન વ્યવહાર ટ્રેનથી કરી અને રોડ ઉપરના એ બધો જ ખોરવાયો છે અને મુંબઈ અત્યારે પાણી પાણી થઈ ગયું છે. હજી પણ વરસાદ ચાલી રહ્યો છે. બે દિવસથી ભારે વરસાદને કારણે મુંબઈનું સમગ્ર જનજીવન પણ ખોરવાયું છે. ધંધા રોજગાર ઠપ થયેલા પડ્યા છે અને લોકો પણ મુશ્કેલીમાં છે. સરકાર એની બચાવ કામગીરી એનડીઆરએફ વગેરેથી કરી રહી છે જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં, પરંતુ જ્યાં સુધી પાણી ઓછા થશે નહીં, ઓસરી જશે નહીં, ત્યાં સુધી રેલવે લાઈનો ઉપર પણ એનો વાહન વ્યવહાર પૂર્વવત થતાં વાર લાગશે. આ દ્રશ્યો બધા જ આપને અમે બતાવી રહ્યા છીએ મુંબઈ કેટલું પાણી પાણી થયું છે અને મુંબઈના દરેક ઇલાકામાં જલભરાવ આપને જોવા મળે છે અને જનજીવન ખોરવાયેલું મળે છે. આ દ્રશ્યો બધા જે વીડિયો અમને મળ્યા છે તે જુઓ.
The Gandhidham Chamber of Commerce and Industry 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, તેજા કાનગડ પૂર્વ પ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग, प्रक्रियाओं का सरलीकरण, कार्यकुशलता में सुधार, व्यापार करने में सुगमता। દીનદયાલ પોર્ટ ઓથોરિટી કંડલા. 79માં સ્વતંત્રતા પર્વના દિવસે મજબૂત રાષ્ટ્ર સાથે વિશ્વગુરુ બનીએ તેવા સંકલ્પ સાથે સૌને શુભેચ્છા. શુભેચ્છક પંકજભાઈ મહેતા, ધારાસભ્ય, રાપર મત વિસ્તાર, વર્ષ 2014થી 2017, પૂર્વ kutch જિલ્લા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, 2013થી 2016. તારાચંદભાઈ છેડા પરિવાર, જીગરભાઈ છેડા, ચેરમેન, bhuj કવિઓ જૈન સંઘ, પ્રમુખ, સર્વસેવા સંઘ bhuj. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर, नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.